દેવગઢારી નગરમાં આવેલ સ્વર્ગસ્થ રમત રમતગમત સંકુલ ખાતે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિન નિમિત્તે રાજ્યકક્ષાના મંત્રી વજુભાઈ ખાબડનાવના હસ્તે લહેરાયું દાહોદ જિલ્લાના દેવગઢારી ખાતે સ્વર્ગસ્થ જયદીપસિંહજી રમતગમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટ દિવસની ઉજવણી પંચાયત અને યોગેશ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી મંત્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી અને રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મંત્રીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કરી અભિવાદન ઝીલ્યું આ અંગે સાંસદ ભાભોર જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર ગરપાડા ધારાસભ્ય મહેશભાઈ ભાભોર જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝ્વાલા

વાર દેશના લાલ કિલ્લા પરથી આજે ધ્વજવંદ કરીને જનતાને સંદેશો પહોંચાડ્યો અમારું ગુજરાત પણ ઓગણીસો સુડતાલીસથી માંડીને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર આ સ્વતંત્ર પર્વ ઉજવી રહી છે એના ભાગરૂપે આજે મારા જન્મના જિલ્લા દાહોદ જિલ્લાની અંદર અને મારા વિસ્તાર દેવગઢ બારિયાની અંદર જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો સ્વતંત્ર પર્વનો કાર્યક્રમ આજે ઉજવી રહ્યા છે પ્રસંગે ઉપસ્થિત અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાગોરજી અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ડામોરજી ગરબાડાના ધારાસભ્ય મન્ય ભાગોર સાહેબ વહીવટી તંત્રના તમામ અધિકારીગણ સ્વૈચ્છિક સંસ્થાઓ નગરજનો ગામડામાંથી આવેલા તમામ આગેવાનો વડીલોની આગેવાનની અંદર આજે આ પર્વ અમે ઉજવીએશ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આજુબાજુની શાળાઓએ કર્યો આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએજી વિકસિત ભારતના સંકલ્પ સાથેની યાત્રાની શરૂઆત કરીને આઝાદ ભારતના બે હજાર સુડતાલીસ અંદર ભારત પૂર્ણ વિકસિત થાય સમગ્ર દેશની જનતાને સંદેશો આપ્યો છે એમ અમારો દાહોદ જિલ્લો પણ આગામી દિવસોની અંદર તમામ ક્ષેત્રે પ્રગતિ કરીને વિકાસની દિશાની અંદર આગળ વધે વહીવટીતંત્ર ચૂંટાયેલા સંગઠનની પાંખ અને પ્રજા સૌ સાથે મળીને આવનારા દિવસોને સમગ્ર દાહોદ જિલ્લા તમામ ક્ષેત્રોની અંદર પ્રગતિના વિશ્વાસ સાથે આજનો અવસર મેળવ્યો છે થેન્ક યુ